ડેડિયાપાડા તાલુકાના ખૈડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ત્રણ ગામોને નવા ચીકદા તાલુકામાં સામેલ કરવાનો નિર્ણય ગ્રામજનો માટે દુઃખદાયક બન્યો છે. ગ્રામજનો આ નિર્ણયનો કડક વિરોધ કરી રહ્યા છે અને કલેક્ટર પાસે આવેદન પાઠવી ગામોને જૂના તાલુકામાં જ રાખવા માટે તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. ગ્રામજનોનું કહેવું છે કે નવા તાલુકામાં સામેલ થતા તેઓને વાહન વ્યવહાર સહિત અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ સ્થાનિક સ્વરાજની આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી રહ્યા છે.
હું ગ્રુપ ગ્રામ પંચાયત ખૈડીપાડા અને રૂખલ ગામનો વતની છું. અમારી વાત એ છે કે જે રાજ્ય સરકારનો પરિપત્ર બહાર પડ્યો છે, જે નવા તાલુકાનું વિભાજન થાય છે, જેમાં અમારો જૂનો તાલુકો હતો ડેડિયાપાડા તાલુકો, જે અત્યારે અમારા જે ખૈડીપાડા પંચાયત છે, જે નવા તાલુકા ચીકદાની અંદર સમાવિષ્ટ કરવાનો જે સરકારનો પરિપત્ર બહાર પડ્યો છે, એમાં અમારી માંગણી એ છે, આપ મીડિયા મિત્રોના માધ્યમથી અમે એ કહેવા માંગીએ છીએ કે અમારી જે માંગણી છે કે અમને જૂના તાલુકા ડેડિયાપાડામાં રાખે, કારણ કે જે નવો તાલુકો ચીકદા બન્યો છે એ અમને અહીંથી પાંત્રીસ કિલોમીટર દૂર પડે છે. અમારે કોઈ પણ આર્થિક રીતે કોઈ પણ સુવિધા કે કંઈ પણ કામ માંગણી માટે જવું હોય તો અમને દૂર પડે. વાહન વ્યવહાર અર્થે બધી જ રીતે આરોગ્યની સુવિધા હોય બધી જ રીતે અમને દૂર પડશે. જે અમને ડેડિયાપાડા સોળ કિલોમીટર પડે છે, નજીક છે ને અમને એ અહીંથી રસ્તા વાહન વ્યવહારનો સીધો વ્યવહાર છે. એટલે અમારે સરકારશ્રીના જે વિભાજિત વિભાજન જે થાય છે એમને અમને તકલીફરૂપ દેખાય છે. એટલે અમારી રાજ્ય સરકારને અમારે એક આવેદનપત્ર થકી એક માંગણી છે, માન્ય મુખ્યમંત્રી સાહેબને અમે પ્રાંત અધિકારી શ્રી અને મામલતદાર વતી અમે મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવાના છે કે અમારું ખૈડીપાડા ગ્રુપ ગ્રામ પંચાયત જૂના તાલુકા ડેડિયાપાડામાં રહે એવી અમારી માંગણી છે.
તમારી માંગણી સ્વીકારમાં સ્વીકારવામાં ન આવે તો શું કરશો?
અમારી માંગણી સરકાર જો અગર સ્વીકારવાની ના પાડે તો અમે નવા તાલુકાને કોઈ પણ વહીવટી કામમાં સહભાગી થઈએ નહીં. અમે અમારા ગ્રુપ ગ્રામ પંચાયત ખૈડીપાડા.